જય શ્રી રામ મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારો એક નવા વીકલી એનાલિસિસના વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે થોડા એવા સ્ટોકની જે આવનારા સમયમાં એક સારું મોમેન્ટમ જોવા મળી શકે છે. એના સિવાય તો કે નિફ્ટીનો ઓવરઓલ ઉપર છેલ્લો વ્યૂ મેળવીશું. એના પછી જોઈએ તો કે લાસ્ટ વીકમાં કયા સેક્ટરમાં આઉટ પરફોર્મન્સ જોવા મળ્યું છે અને આવતા વીક માટે આપણે કયા સેક્ટરને રડાર પર રાખવા જોઈએ. તો ચલો મિત્રો, સમય બગાડ્યા વિના વિડીયોની શરૂઆત કરી દઈએ. તો તમારી સામે જે ચાર્ટ છે તે છે નિફ્ટી 50નો વીકલી ટાઈમ ફ્રેમ ઉપર. તો અહીંયા આપણે ડિસ્કસ કરતા હતા કે મલ્ટિપલ ઇનસાઇડ બાર જોવા મળી રહી છે અને આપણી પાસે રેઝિસ્ટન્સ છે અને ત્યાંથી આપણને એક્ઝેક્ટલી ડેલી ટાઈમ ફ્રેમ ઉપર 50 EMA નો સપોર્ટ જોવા મળ્યો હતો. હવે રિસેન્ટની વાત કરવામાં આવે તો ઉપરની સાઈડ આપણને 25,750, એટલે મોટા મોટી અગર આપણે રાઉન્ડ લેવલ ઉપર જઈએ તો 25,800 અને ત્યારબાદ ઓલ ટાઈમ હાઈનો રેઝિસ્ટન્સ જોવા મળી શકે છે. તો હવે લાસ્ટ વીકમાં આપણે સેક્ટરની વાત કરીએ તો મિડ કેપ અને સ્મોલ કેપ એમાં આઉટ પરફોર્મન્સ જોવા મળ્યું હતું અને સ્ટોક સ્પેસિફિક વાઇઝ જોવા જઈએ ને આપણે તો સિમેન્ટ સેક્ટરમાં ઓલમોસ્ટ ને ઓલમોસ્ટ આપણને 7.47% ઇન્ડેક્સમાં અપસાઇડ મોમેન્ટમ જોવા મળ્યું હતું. ત્યારબાદ જો આઉટ પરફોર્મન્સના ઇન્ડેક્સની વાત કરવામાં આવે તો નિફ્ટી મેટલ હતો અને ત્યાર પછી જે શું કહેવાય અંડર રેટેડ, મતલબ અંડર રેટેડ તો ના કહેવાય પણ જે શું કહેવાય બેરિશ સાઈડ હતા તે હતો નિફ્ટી રિયાલિટી. બાકી જે PSU bank, mid select, energy, Sensex, finance service એટલે જે fin Nifty, private bank, Nifty auto, FMCG, આ બધા જે ઓવરઓલ શું કહેવાય 1થી 3%ની વચ્ચે, 0થી 3%ની વચ્ચે એનું મોમેન્ટમ હતું. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો આવતા વીક માટે આપણે રડારમાં કયા સેક્ટર રહેવું જોઈએ તો તે સેક્ટર રહેશે નિફ્ટી ફાર્મા. ફાર્મામાં એક જબરદસ્ત ચાર્ટ પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો વીકલી ટાઈમ ફ્રેમને આ જે રેઝિસ્ટન્સ છે 22,114ની આસપાસનો, એને મલ્ટિપલ ટાઈમ ટેસ્ટ કરી લીધો છે. બની શકે છે આવનારા સમય માટે આનું બ્રેકઆઉટ થતું જોવા મળે. અને આપણે ડેલી ટાઈમ ફ્રેમ ઉપર જોઈએ ને તો અહીંયા આપણને એક ચાર્ટ પેટર્ન જોવા મળે છે, તેને આપણે કહીએ છીએ અસેન્ડિંગ ટ્રાયેંગલ પેટર્નનું ફોર્મેશન થતું જોવા મળી રહ્યું છે. તો અગર આવનારા સમયમાં જો આનું બ્રેકઆઉટ આવે છે તો આપણે એનો ચોક્કસથી વિડીયો બનાવીને અપલોડ કરશું. એની સાથે સાથે એમાં કયા સ્ટોક રડારમાં રાખવા તે પણ જોઈ લેશો. હાલમાં તો એક ડોક્ટર રેડી રડારમાં આવેલો છે તો આપણે એને પણ જોઈ શકીએ છીએ, પરંતુ આના બ્રેકઆઉટનો વેઇટ કરવો. ત્યારબાદ બીજું સેક્ટર એ રહેવાનું છે એનર્જી સેક્ટર. એનર્જી સેક્ટરની અગર વાત, એનર્જી ઇન્ડેક્સની વાત કરવામાં આવે, બીએસઈ અને એનએસઈ બંનેમાં આપણને જોવા મળે છે ઇન્ડેક્સ નિફ્ટી એનર્જી. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પણ આપણે વીકલી ટાઈમ ફ્રેમ ઉપર જોઈએ ને આ એક જે રેઝિસ્ટન્સ જોવા મળી રહ્યો હતો.
અગર આવનારા સમયમાં ફરીથી જો આ લેવલનું બ્રેકઆઉટ થાય ને, તો અહીંયા પણ એક સારું આપણને સારું એવું મોમેન્ટમ જોવા મળી શકે છે. તો એનર્જી સેક્ટરમાં પણ જે બી સ્ટોક છે એને પણ તમે રડારમાં રાખી શકો છો. તો હવે જોઈ લઈએ આપણે અમુક એવા સ્ટોક જે આવનારા સમય માટે, આવનારા વીક, જે 8થી 10 દિવસ માટે અથવા તો 15 દિવસ માટે તમારી વોચ લિસ્ટમાં એડ હોવા જ જોઈએ. તેમાં પહેલો સ્ટોક રહેવાનો છે તે છે ડી લિંક ઇન્ડિયા. હવે અહીંયા શું થઈ રહ્યું છે? અહીંયા આપણને ગોલ્ડન ક્રોસ ઓવર બાદ અહીંયા છે ને ટર્ન અરાઉન્ડ સિચ્યુએશન જોવા મળી રહી છે. અગર આવનારા સમયમાં જો આ સ્ટોક ઉપરની સાઈડના ઝોનનું બ્રેકઆઉટ કરે છે તો આ સ્ટોકમાં એક સારું એવું અપસાઇડ પોટેન્શિયલ જોવા મળી શકે છે. તો આમાં આ સ્ટોકને તમારી વોચલિસ્ટમાં એડ કરો અને એનાલિસિસ કરો. ત્યારબાદ બીજા સ્ટોકની જો વાત કરવામાં આવે તો આ સ્ટોકનું નામ છે અસાહી સ્નોગવોન. તો અહીંયા પણ સેમ જે ડીલિંકમાં છે ને, ગોલ્ડન ક્રોસઓવર બાદ આપણને એક ટર્ન અરાઉન્ડ સિચ્યુએશન, સેમ અહીંયા પણ આપણને એક ટર્ન અરાઉન્ડ સિચ્યુએશન જોવા મળી રહી છે. અગર આવનારા સમયમાં જે આ સ્ટોક છે તે 455ની આસપાસનું લેવલ બ્રેક કરે છે તો ત્યારે આ સ્ટોકને આપણે રડાર પર રાખી શકીએ છીએ. ત્યારબાદના સ્ટોકની વાત કરવામાં આવે સુદર્શન કેમિકલ, તો એને આપણે પહેલાં વીકલી ટાઈમ ફ્રેમ ઉપર જોઈએ. તમે જોઈ શકો છો આ સ્ટોક ઓલ ટાઈમ હાઈ ઉપર ટ્રેડ થઈ રહ્યો છે અને વીકલી ટાઈમ ફ્રેમ ઉપર જોશો એટલે તમને થોડો આઈડિયા આવશે ઓલ ટાઈમ હાઈનું અહીંયા બ્રેકઆઉટ, 1 મિનિટ, તો આ કેન્ડલમાં બ્રેકઆઉટ પછી ઇનસાઇડ બાર, એટલે કાઇન્ડ ઓફ અહીંયા આપણને રિટેસ્ટ જોવા મળી રહ્યું છે. અને આપણે ડેલી ટાઈમ ફ્રેમ ઉપર જોઈએ, આપણે ફરીથી હું તમને અહીંયા એક ઓલ ટાઈમ હાઈનો ઝોન માર્ક કરી દઉં છું, જેથી કરીને આઈડિયા આવે કે ડેલી ટાઈમ ફ્રેમ ઉપર કેવું સ્ટ્રક્ચર બની રહ્યું. હવે આપણે ડેલી ટાઈમ ફ્રેમ ઉપર જોશો ને તો તમને લાગશે કે એક સ્ટ્રક્ચર જોયું હોય એવું ક્યાંક એવું લાગે છે. અપટ્રેન્ડ, અપટ્રેન્ડ બાદ તમે અહીંયા અગર એક ટ્રેન્ડ લાઇન માર્ક કરીએ તો તમે જોઈ શકો છો કાઇન્ડ ઓફ આપણને બુલિશ પોલ એન્ડ ફ્લેગ પેટર્નનું ફોર્મેશન થતું હતું અને એનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે. અગર આવનારા સમયમાં ફરીથી આ લેવલ જો બ્રેક કરે છે તો તમને એક સારું એવું અપસાઇડની પોટેન્શિયલ જોવા મળી શકે છે. તો સુદર્શન કેમિકલનું કંઈક અર્નિંગ પણ આવવાની છે કે આવી ગઈ છે એક્ઝેક્ટલી આઈડિયા નથી, પણ તમારે ચેક કરી લેવું. ત્યારબાદનો જે સ્ટોક છે તે છે સાઉથ વેસ્ટ, કંઈક જો તમારી રીતના જોઈ લેજો. તો હવે અહીંયા જોવામાં આવે તો આ જે ટ્રેન્ડ લાઇન છે તે વીકલી ટાઈમ ફ્રેમ ઉપરની છે. એની સાથે સાથે અગર જોવો ને તમે અહીંયા એક ઉપરની સાઈડ આપણને એક ઝોન ફોર્મ થતો જોવા મળી રહ્યો છે. તો ફરીથી ટ્રેન્ડ લાઇન અને આ ઝોનનું બ્રેકઆઉટ થાય છે ત્યારે તમે આ સ્ટોકને રડાર પર રાખી શકો. ત્યારબાદ જો લાસ્ટમાં વાત કરવામાં આવે તો આ સ્ટોક શું કહેવાય, last but not the least એના જેમ છે એસસીએમઈ સોલાર હોલ્ડિંગ. તો અહીંયા તમે આ સ્ટોક તમારા રડારમાં રાખી શકો છો. હજુ એક્સપેક્ટ કરી રહ્યા છે કે અગર અહીંયા આપણને હજુ થોડું વધારે કન્સોલિડેશન અને એનું થોડું જે આપણે જોઈએ છે મળી જાય એટલે ત્યારબાદ આપણે આ સ્ટોકને પણ કવર કરીશું. તો આશા રાખું છું તમને મિત્રો વિડીયોમાં કંઈક નવું શીખવા જાણવા મળ્યું હશે. તો આવા જ નવા નવા વિડીયો અને ચાર્ટ એનાલિસિસ માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો મળીએ નવા વિડીયો નવી માહિતી સાથે, ત્યાં સુધી હેપી ટ્રેડિંગ, જય શ્રી રામ, જય હિન્દ.